નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાને કલ્યાણકારી યોજના તરીકે શરૂ કરવામાં આવી હતી, કારણ કે દેશમાં ગરીબી રેખા હેઠળ જીવતા પરિવારની જે મહિલાઓ છે તેને મફતમાં ગેસ કનેક્શન, મફતમાં ગેસના ચૂલાઓ અને નિયમને આધીન એલપીજી ગેસ સિલિન્ડર આપવામાં આવે છે. પરંતુ કેટલીક યોજનાઓ પાછળ કાં તો પુખ્ત વિચારણા નથી હોતી અને કાં તો રાજકીય વિચારણા કારણભૂત હોય છે, અને જેના કારણે આ મહિલાઓ યોગ્ય રીતે આ યોજનાનો ઘણી વખત લાભ નથી લઈ શકતી. ઉજ્જવલા યોજનાના કારણે ઘરે ઘરે ગેસ સિલિન્ડર તો આવી ગયા, પરંતુ મહિલાઓની આર્થિક સ્થિતિ ક્યાંક વધારે બગડી રહી છે અને કારણ છે મોંઘવારી. મોંઘવારીના કારણે બને છે એવું કે મહિલાઓ ફરી એક વખત ચૂલાઓ પર રસોઈ કરવા માટે મજબૂર બની છે. કારણ એ છે કે મોંઘવારીના કારણે તેઓ ગેસ સિલિન્ડર ખરીદી નથી શકતા. હવે ચૂલાના ધુમાડાથી બીમાર પડતી મહિલાઓ છે તે ક્યાંક હવે આર્થિક ભારણના કારણે આર્થિક રીતે બીમાર પડી રહી છે. સ્વાભાવિક છે કે સસ્તા અનાજની દુકાનમાંથી સસ્તું અનાજ કે પછી મફત અનાજ મેળવી પોતાની રોજીરોટી રળતા આ પરિવારો મોંઘા ભાવનો ગેસ સિલિન્ડર રિફિલ કરાવી ન શકે, કારણ કે તેમને એ પોસાય જ નહીં. અને જેના કારણે ગુજરાતના ડાંગ, છોટાઉદેપુર, ભરૂચ, દાહોદ જેવા જિલ્લાઓ તો એવા છે કે જેમાં પચાસ ટકા પરિવારો એવા છે કે જે આ ગેસ સિલિન્ડર રિફિલ કરાવતા જ નથી. ગુજરાતમાં ઉજ્જવલા યોજનાના લગભગ તેતાલીસ લાખ જેટલા લાભાર્થીઓમાંથી તેરથી ચૌદ લાખ લાભાર્થીઓ એવા છે કે જે ગેસનું સિલિન્ડર રિફિલ કરાવતા જ નથી અને આ સિલિન્ડરને અભેરહે ચડાવી દીધા છે. અને હવે સરકાર આ લોકો પાસેથી ગેસ સિલિન્ડર પરત પણ ન મેળવી શકે. જો એવું કરવામાં આવે તો ક્યાંક પોતાની યોજનાની નિષ્ફળતા છે તે છતી થાય અને યોજનામાં જે આંકડાની માયાજાળ છે એ પણ ખુલ્લી પડી જાય. એટલે ક્યાંક એવું કહી શકાય કે કેન્દ્ર સરકાર દ્વારા ગરીબી રેખા નીચે જીવતા પરિવારો માટે આ યોજના શરૂ કરવામાં આવી હતી કે એમની મહિલાઓ આ ચૂલાનો ધુમાડો ખાય અને બીમાર ન પડે, અને જેના કારણે આવી યોજનાઓ શરૂ તો કરવામાં આવે છે. પરંતુ ઘણી વખત એવું બને છે કે અમુક પ્રકારની સબસિડી, એટલે કે અમુક ટકા સબસિડી સરકાર તરફથી આપવામાં આવે છે, જ્યારે અમુક ટકા પૈસા લોકોને નાખવાના હોય છે, અને જ્યારે સાવ ગરીબ પરિવાર એવા છે કે જે એટલા પૈસા પણ નાખી નથી શકતા. સરકાર દ્વારા આ યોજના જ્યારે શરૂ કરવામાં આવી હતી ત્યારે તેનું લક્ષ્યાંક એ હતું કે ગરીબી રેખા નીચે જીવતા જે પરિવારો છે તેમની મહિલાઓને દેશી ચૂલા પર રસોઈ ન કરવી પડે અને તેની જગ્યાએ ગેસ સિલિન્ડર સરકાર તરફથી આપવામાં આવે. પરંતુ એમાં પણ અમુક પ્રકારના જે નિયમો છે કે વર્ષમાં જે પંદર સિલિન્ડર આપવામાં આવે છે તેમાં ત્રણ સિલિન્ડર ફ્રીમાં આપવામાં આવે છે, જ્યારે દસ સિલિન્ડર પર સરકાર અમુક ટકા સબસિડી આપે છે. એટલે આઠસો દસ રૂપિયાનો જો સિલિન્ડર હોય તો તેમાં ત્રણસો રૂપિયા સબસિડી આપે છે, બાકીના પૈસા પરિવારે ખુદ ભરવાના હોય છે સિલિન્ડર રિફિલ કરાવતી વખતે. ત્યારે અંતરિયાળ વિસ્તારના કે આદિવાસી વિસ્તારના, ડાંગ દાહોદ જિલ્લાના ઘણા બધા આદિવાસી વિસ્તારના એવા ગરીબ પરિવારો છે કે જેમની પાસે સબસિડી સિવાયના પૈસા ખર્ચવાના પણ પૈસા નથી હોતા અને જેના કારણે તેઓ આ ગેસ સિલિન્ડર ક્યારેય રિફિલ નથી કરાવતા અને ફરી એક વખત દેશી ચૂલા તરફ વળી જ ગયા છે. એટલે આવા પરિવારોની મહિલાઓ લાકડા પર ચૂલામાં જ રસોઈ બનાવી રહી છે. તો આદિવાસી વિસ્તારની આવી મહિલાઓ સાથે જ્યારે મીડિયા કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે સરકાર તરફથી જે પૈસા નાખવામાં આવે છે એ સિવાયના પૈસા અમે ખર્ચી શકીએ એમ નથી અને જેના કારણે અમે આ ગેસ સિલિન્ડરનો ઉપયોગ નથી કરતા, અમે દેશી ચૂલા પર જ રસોઈ બનાવીએ છીએ. બીજી તરફ આદિવાસી વિસ્તારમાં રોજગારીનો ખાસ કરી અભાવ હોવાના કારણે હિજરત એ એક એકમાત્ર વિકલ્પ હોય છે અને જેના કારણે મોટા ભાગના લોકો છે તે શહેર તરફ કમાવા માટે જતા હોય છે, કારણ કે વરસાદ આધારિત ખેતી હોવાના કારણે તેમના વતનમાં એટલી ઉપજ એમને નથી આવતી અને જ્યારે તેઓ વતન જાય છે ત્યારે ચૂલા પર જ રસોઈ કરી અને પોતાનું ગુજરાન ચલાવી લેતા હોય છે. એટલે ઘણી બધી જગ્યાએ એવું જોવા મળ્યું કે આ જે જિલ્લાઓ છે એમાં પચાસ ટકા અને ડાંગ જિલ્લો તો એવો છે કે ત્યાં સિત્તેર ટકા પરિવારો એવા છે કે આ સિલિન્ડરનો ઉપયોગ કરતા જ નથી. આદિવાસી વિસ્તારની મહિલાઓ ચૂલા પર જ હજુ પણ રસોઈ કરી રહી છે. એટલે આ સમગ્ર બાબતમાં એ જાણવા મળ્યું કે ક્યાંક આર્થિક પરિસ્થિતિ એવી નથી કે ગેસ સિલિન્ડર રિફિલ કરાવી શકે અને જેના કારણે ગુજરાતના જે આદિવાસી અને અંતરિયાળ વિસ્તારના જે પરિવારો છે, એવા જે જિલ્લાઓ છે એમાં આ ટકાવારી ખૂબ ઓછી છે સિલિન્ડર રિફિલ કરાવવાની, કારણ કે ડાંગ જિલ્લામાં જ એવું છે કે સિત્તેર ટકા પરિવારો આ ઉપયોગ નથી કરતા ગેસ સિલિન્ડરનો. એટલે ક્યાંક મહિલાઓનું એવું કહેવું છે કે અમે એટલા પણ પૈસા નથી ખર્ચી શકતા કે અમે મહિને આટલા રૂપિયાનો અમે ગેસ પુરાવી શકીએ. એટલે સરકાર હવે જો આ ગેસ સિલિન્ડરનો ઉપયોગ નથી થતા એવા પરિવારો પાસે ગેસ સિલિન્ડર પરત ન કરી શકે, કારણ કે ક્યાંક ને ક્યાંક આંકડાનો પરપોટો ફૂટી જાય અને યોજનાની જે નિષ્ફળતા કહી શકાય થોડા ઘણા અંશે એ નિષ્ફળતા છતી થઈ જાય. એટલે અમુક વિસ્તારો ગુજરાતના એવા છે કે જ્યાં આવી પરિસ્થિતિ છે, એટલે કે આર્થિક પરિસ્થિતિ એવી નથી કે તે ગેસ સિલિન્ડર રિફિલ કરાવી શકે. તો ઘણા જિલ્લાઓ એવા છે કે જ્યાં આ ગેસ સિલિન્ડરનો ખોટી રીતે પણ ઉપયોગ કરવામાં આવતો હોય છે. અમરેલીથી એક વખત એક જે ઘટના સામે આવી હતી અને એમાં જાણવા મળ્યું હતું કે ઘણા પરિવારો એવા હોય છે કે જેને વર્ષમાં પંદર સિલિન્ડરનો ઉપયોગ નથી હોતો. તો આવા પરિવારોમાંથી ઘણા લોકો એવું પણ કરે છે કે કેટરિંગના ધંધા સાથે જોડાયેલા લોકો સાથે તેઓ સાંઠગાંઠ રાખે છે અને અમુક ટકા કમિશન રાખી તેમને આ ગેસ સિલિન્ડર તેઓ વેચી દેતા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક સરકાર તરફથી લોકોના ફાયદા માટે, લોકોના સારા માટે ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેનો ખોટી રીતે પણ આ રીતે ઉપયોગ કરવામાં આવતો હોય છે અને ઘણી વખત પુખ્ત વિચારણાનો અભાવ હોય છે અને જેના કારણે આવી યોજનાઓ નિષ્ફળ જતી હોય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.